મોઢા બંધ, મોઢા બંધ.
એ મારો છોકરો, એ મારા દિલનો કટકો એ જાતો રહ્યો.
પણ છોકરો પણ બા થાના રો થાના એ થાના રો છોકરો ચાય નહીં થાય.
મારા દિલની ધડકણ જાતી, કાળજાનો કટકો જાતો રહ્યો.
પણ તમે કેમ રોવાના છો?
પણ છોકરા તો ભરી ગયું.
એ એ થાના રો થાના થાના રે તો તમે મો કોઈ હાંભળો અલ્યા.
હા બોલો.
બોલો
હવે આમ બા રોયે મેલ ના આવે,
હા
તો શું માથ વઢીને ડૂબો તાર?
માથું ઉઠીને નથી રોવું. મો કેમ કરો ને હવે આપણે પાકિસ્તાનમાં ઘૂસીએ.
છોકરાને તો અમે પાછો તો લાવવો જ પડશે ને,
અલા પણ બટા પાકિસ્તાનમાં જાય પૂરા પાછા જ નથી આવતા.
હા છોકરાને તો પાછો લાવવો જ પડશે ને આપણે.
તમારો અમે એકાએક જ છે છોકરો,
હા પણ તમે થાના રો હેડો તારા હવે આપણે પાકિસ્તાનમાં થા અને આજે રાત આવી આવા થાના માના થા.
હા
તો વાત ચની જુઓ છો?
તમે ચિંતા ના કરો, તમારો જક ને જક પડશે છોકરો.
હા
પણ પાકિસ્તાનમાં જાશે કેવી રીતના?
તમારા એક છોકરા હાથું થઈને અમે આ ત્રણેયનો જીવ જોખમમાં નહીં લાગતા રા.
તમારા એક હારું કરીને મેં તૈણા મારા છોકરા હારું.
હા લો હેડ દો હવે વાઈટ ના દોષે હેડો.
પણ એ પણ અમે જાશે કેવી રીતના?
ઈ તો આશા બોર્ડર જોવા અહીંથી હેડો
હું શું કેમ રોવો?
હારું વડો
હેડો તમે હેડ દો.
અલ્યા એ
હબીડો રોવાજો.
પણ નથી રોવું નથી રોવું હેડ દો તમે.
બસ બસ બસ, તમારો છોકરો ચોય ને ભાઈ. હું શું લેવા રોવો?
ને નો તો
હેડ દે હેડ બા
હું તો સોટી ગયો ભયા.
લે દાયરો છોકરો લાડો થોડો થોડો
ભારત માતાની.
જય લા લા એ બા બા બા
માઈશિયા, એ માઈશિયા, માઈશિયા, તું રાતે હું પાછો જોશું.
ના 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 નથી જવાના.
એટલે મહીશિયા કોઈ નથી હો, કોઈ નથી.
હા એ કોઈ નહીં દાડ ના ઢીકો બા ઢીકો બા
અરે ઉતરો ઉતરો.
છોકરો ચઈ દેખાય રહ્યો છે?
એ
એ કાકા, બોર્ડર આવી સાનો મોનો રગડી રગડી નીકળવાનો છે.
હા
અરે પણ હું નહીં આવું હો.
ચમ
એટલે પણ આ વાયર હેઠે હું નહીં આવું તો મારે ઢીવટો ફાટી જાય. ન હોય છોકરો છે, છોકરો તો મારા
તારે ડ્યુટો વાળો છે છોકરો વાળો?
લો હેડો તારા.
એ ચૂપ ચૂપ, પકડી દે.
અને તમે છે કે નહીં તમે અહીંથી નેહરો અને અમે આ બાજુથી નેહરો અને થાના માના
પણ છોકરો હા હારું જો છોકરો જાય તો ફોન
એ ગુચી બે ગુચી ક્યાં તારા તું પાછા આમાં સારા.
હોય હારો હેડો
ફોન કર દઉં ફોન. છોકરો ગટી દે એટલે ક્યાં દેખાય મારો બેટો.
હારો ફોન કરતા રહેજો થાના માનો.
છોકરો
અલ્યા ઓએ મારો બેટો નેથો ઉતરે એમ ને.
એમ આઈ છે.
હા
આ શું પાકિસ્તાન વાળા શું રમેરા હાલી કે કોનુડો રમેરા છે કેમ?
ચારા મેરા અલ્યા કાનુડો નથી રમતા, અહીં તો ઉતરી નજીક આવી છે, ઉતરીના ઉધુમમાં રમે હરા તો હોય જ ને તાર શું આપણે એકલા નથી હોય.
તો એવું અહીંયા ઉતરે હોય એવું એવું છે. પણ હેડ્યા છોકરો તારો ભૂતિયા અહીં રમવા જઈ એ પણ ભરે ઘડી તું આવે તો સારું હતું, પણ મસ્ત રમેરા જોઈ કે
હા હે તાર હોય લ્યા મારા બેટા એ ચેવા રમે.
મારા બેટા એ
જઈ થઈ એમાં ને એમાં ઉલાનો છોકરો ખોઈને બેસે હે જાહેરો અમને.
હે કાતા, કેટલો રહ્યો તારો છોકરો?
હા છોકરો તુલો તારો ભાલે ઓલો તારો પણ હેલે હું શું પૂરો ઓલો ઝંડો ફરકે રહ્યો ચલો છે.
હા, એ પાકિસ્તાનનો, પાકિસ્તાનમાં પાકિસ્તાન વાળા ચાલો હોય અને શું લાવ્યો તું?
અલ્યા આ સુધી પાકિસ્તાનમાં અઢારસો સત્તાવન નો ક્વાર્ટર મળી પડ્યા થોડી કેમ ભરેલો નથી, થોડું થોડું પી.
એટલે મારે પીવું, હું નહીં પીતો.
હે હા સુધી જા ચલો દાયરોમાં છોકરો સુધી.
અરે આઈ હે, આ બધું કેટલો ઓછો જો હેડો દાયરો છે.
હે લ્યા આ પાકિસ્તાનમાં તો આવી ગયા હતા પણ ઓલા થઈ ગયા વાતો નથી મજા નહીં આપણને તો લ્યા.
હમ મારા બેટા એરા બે નોંધા નથી મિલ્યા હતા તે
મને તો લાગે છે અહીંયા ઓલા પાકિસ્તાન વાળા કરી નથી લીધો ને એ સુધી લ્યા મારા હારું કરી એને સુધી લ્યા આખું ઝોન મિલી પરી એટલે જાન જાન જીવ મેજે ઉપર સુધી એટલે પણ એ બધું ઓલા એ તું મારા હારું બંદૂકની ફારે હતું અડે ના પણ આપણે ગોળીથી ક્યાં ગયા
એવું થયો પૂરા કરસ પરા બે ત્રણ દસ ભેગા શની જોઈન. હા, ઝોન ઝોન જીવ કોને મેં કીધું ઝોન મિલી. એ માતાના ચેવો દેખાય એ સોનો નાનો તાલ તાચો તાચો.
હે હવે આવશે તો શું કે
એ સાહેબ,
સાહેબ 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 એ સાહેબ
એટલે સાહેબ નથી, એ સાહેબ, એ પણ સાહેબ નથી, એ આપણો સાહેબ નથી, સાહેબ નથી.
અલ્યા આ તો વાતો નહીં.
એ સાહેબ ની ડોશી
નેસો રે. હમ
સાહેબ નથી, આ તો હું વાતો.
સાહેબ હતી અમે ચાલ થોડા બીયો.
એ ભલે ના બીયા તા, એમાં ને એમાં ઓલો છોકરો ખોઈ અલ્યા
અરે સુધી લ્યા વાહ તો નહીં.
અરે અરે વાહ તા તું ઓછો ના બેસ ન્યા બેસ તું ન્યા દબા તારો બાયા બંદૂક લઈને ઉભો ભડાકા કરશે સીધા.
અરે હે પણ મૈયા
હા, આ દૂધી છોકરો આઈ ગતું નેસો ઉતરે એમને
ઉતરે એમ હેડો તો ધોળો છેડી પણ શેડો લબડે રહ્યો ભાઈ.
શું પણ ચેટલાક ધોડ છે. પણ ના હું અહીંયા પાકિસ્તાન વાળા ફરતા હોય તો ચેટલું રડીને જાઉં. એ ઓલો છોકરો આઈ છોકરો હે
અરે મજનુ એ છોકરા એ મારા વાતનો વિયમો એ દિલનો.
એ એ તમે સાનારો, તમે સાનારો સાના ઓલે ગોળી હોળી છોડીને તો છોકરામાં છોકરામાં આપણે ચારે ખોઈ બેસે હમણે.
પણ પાકિસ્તાનમાં કોઈ રોવા નહીં જતું.
પણ તારા આપણા આપણા ના રો હાલે.
કોઈ ના રોવા જે આપણે તો ભારત ના થાય, અહીંયા છે પાકિસ્તાન ના થાય.
એટલે આ એટલે આ
હવળું હવળું પડી હવળું પડી.
હા
માઈશિયા આ રૂવાનો મેલો આનો આગે લઈ ગયા હતા.
હા હું જેટલે પહોંચો હેડતું આપણે ચેડ રહી જા.
ભાઈ વાતા તમારે હારું ઓફિસર લાવ્યો તું.
એ અલ્યા લાસ્ટ ને છેટું છેટું.
લો હેડો હેડતું અમે ઓફિસર પહેલે લાવ્યું હેડો. નકર છોકરો કોઈ બેસે.
એ સોના સોના ઓલો તાકે હારો પાછો દોદું.
હેડો તમે પાછો નહીં.
હવળે હવળે ન્યા કદું પાછા.
અલા એ છોકરા, અલા છોકરા, અલા મજનુ, અલા ભાઈ ઉતારે ભાઈ, અલા એ ભાઈ ઉતાર. એ મજનુ હેઠો પડ, ચમ તાર બાન ધોડે ધોડે મારી નાખે છે. એ છોકરા, અલા ડોહાના ન્યાકાના લે, અલા ઉતાર એ છોકરા.
એટલે માઈશિયા મન તો બધા ઉભા કે
એટલે મારો હાથ હીઠે, એટલે હાથ હીઠે હાથ ડાસી ભાગશે, એટલે પગ હાથ ભાગશે, ડાસી તો ને ભાગે. મારા બાપ રે.
એ એ આટલે ઉભા રહો ઉભા રહો.
હે એટલે ગળો છે કેમ?
આ ગોદો નથી, આ તો પાકિસ્તાન નું ઝાડ છે બુડા.
મેં તો કીધું ખુલ્લેમ થતો હશે.
હે લ્યા માઈશિયા, ફૂલ તો સારું છે, મારે જાનું નાલવા લઈ લઉં.
હા હું અહીં તો હવે તમે તો ઘંટા છે ચીડ મેલો.
એટલે વાહ ઓએ
ઓલા છોકરાનું ખરો એ જેટલે રાહરો
માર કાચી કી આલો.
એ ભગવાન, હવે તો કોક મહેરબાની કર કર. પાંચસો કિલો પેડા ચડાવ, પાંચસો કિલો.
એ છોકરો પાછો આવેલો છે.
એ વાયરો ફજ્યો, વાયરો ફજ્યો, વાયરો ફજ્યો.
પાછો આવે રો ફજો ફજો વાયરો ફજો
એ હે હે પાંચસો કિલો પેડા સડાવશે કોણ?
કોણ ચડાવે? કોણ આપણે ક્યાં ચડાવવા છે?
તો
એટલે છોકરો પાછો આવેલો છે,
પાછો આવ્યો તો
એ એ ભગવાન, હજાર હજાર કિલો.
લે
પાછો આવ્યો.
પાછો આવ્યો.
લે ખા, પેલા પાંચસો સડાયો તો આધાર ના દોત બીજા
એ
પણ હજાર ના કેટલા થાય? લાખ કે?
જેટલા થાય એટલા. છોકરો છોકરો પાછો આપણે પાછો ઉડવાનો છે.
એટલે હવે
એ હું કેમ કરજો હવે છોકરો તું પાછો આવે હરો અને આપણે આયા કે નહીં અહીંયા સાનો માનો નેહરી જવાનું છે રેડી.
હવે હો હાચી વાત.
તો હવે વાત નહીં જુઓ હાડો.
હવે દીવ જોખમમાં લાખવો નથી રેડી અને આપણે ધોડી હેડે રેડી.
હે હે લે હે હું શું કહું, અમાર કાચી કહું
અહીંયા જઈને ફાઈટ દઉં આપણે છોકરો તો તો આપણાથી વધારે હેડ છે છોકરો પાછો
હાર હાર હાર
એ શું એ શું કરે?
કે અહીંયા આવે એ ભાઈ અહીંયા આવ્યો તું અહીં તો આવી જશે.
ચલો. એટલે એ એ મામા આમાં આમાં આઈ દે.
હેડો ધોડો ધોડો તમે.
મારે બાયડી રાજી થશે. બે ત્રણ લઈ દઉં.
અલ્યા તું ને તું ને તું ને મો ખેંચવા બોલો.
શું શું બોતરે
લા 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 ખેંચો તો ખરી. એ બા એ બા એ ઉભા રહો ઉભા રહો.
એટલે એ મૈસિયા, છોકરો તો આપણે પેલે પોકે એવો છે.
હા
શું કર?
અલ્યા હું એ ઠેઠ ભારતમાં આવતો રહ્યો.
આપણે ભારતમાં આવતા રહ્યા.
હા આપણી આજુમાં
ઉડો
ભારત માતા કી જય,
બોલો ભારત જય,
જય.
ફાળ્યું.
ભારત માતા કી.
જય.
એ અલ્યા પણ જય પાસે બોલાવો. હજી તો છોકરો હજી તો નેસો છે તું હવે આવે જ રહ્યો છે.
છોકરો છોકરો
એ
હેડો થોડો આપણા
તમારો છોકરો
છોકરા છોકરો આવી ગયો. હાય
એ મજનુ
એ
છોકરો,
મજનો
એ મજનુ
એ દીકરા, એ મારા દીકરા, મારો દીકરો જીવતો છે હો.
મજનો થુ થુ
કોણ છો?
હું તારો કાકો.
કાકા
મન્ના આવશે વાહ તો
વાટા માસ્યો
મન ના ઓળશો? હા
તો એ તો
મને તો આયા ભેગો.
કાકા, મેં તો આઈડા ભાઈલા, મેં શિખર કના આઈડા છે, હું તો પડી ગયો ને પતંગ મેલી આલ્યું.
હા, મેલી આવ્યું તો બટા પેલું મેલી આવ્યું તમારા ધોરણ વાહ ક્યાં આવવાનું હતું?
હુએ પણ કાકા પકડ્યું પકડ્યું તો પતંગ તો તાર
મારો બેટો સકાવતો સકાવતો તેને એવું કે હમણાં મારે કાકા નેઠલાઈ આલ્યું જતું રહેશે એટલે બજારે પકડ્યું તું.
પણ દોઢ લાખ નો હતું એટલે.
પણ દોઢ લાખ નું તો મેળી મેલી આવ્યું ને.
અને તારા હાથું થઈને તો અમે ભારતમાં મેલીને પાકિસ્તાનમાં ઠેઠ આયા હતા ચેડે.
છે પાકિસ્તાનમાં પૂછે પગ ભાજી ગયા છે મારા તો.
કાકા મને ભૂખ લાગી હો, મારે ખાવા ખાવું.
હેડો તો હવે
એ
મને તો કાંટા લાગ્યા છે,
કાકા તમે કેટલા ઉડ્યા હતા?
એ તને ખબર
અરે ઉડવાની તો વાત ના કરે.
અરે કાકા તમે રોયા નતા ને?
જો આવો હું ઉડ્યો ને તો પેલો વડકો પીધો તો પાછો.
એવું
એ તાર કાચી ઘરી વાટ જોવે કે રોટલા બે દાડા એમને એમ પડ્યા.
એ હેડ દો, લઈ રહ્યો છોકરાને હવે.
મને પેટમાં ખાડા પડ્યા છે.
કોદળો પતંગ ને લાવી આલો તને.
લે લઈ લઈ રે,
ટોટિયા ભાઈ
કાકા હું તો થાય છો ટાઈટ કાકા ઉપર ટાઈટ જેવી આવતી હતી.
એ તેડી લે તેડી લે,
ઓલા મને થયો ઊભો કરતા તો કોક.
ઉભો લઈ દો. હા હેડ દો તમે.